મારી માને કહીએ કે મારો દીકરો કેટલું રાખે, કેટલું રાખે. બાને એમ ન થયું કે મારો દીકરો વયો ગયો તું એની પાછળ જાઉં. જોયું તો ખરી, ખબર નહીં એને કહેવાનું ભૂત ચડી ગયું. મોટી વહુ, મોટી વહુ, એક જ વસ્તુ દેખાય એને. ક્યાં જઈને કરું? મારી વહુ ઉપર કેટલો અત્યાચાર કર્યો ને હવે ખબર પડી. મને એમ હતું કે ના સોનલ રાખે, બધોય બાનો ને ભાભીનો જ વાંક હતો, તોય સોનલ કેટલું સહન કરીને રહી, કેટલું સહન કરીને રહી, એટલું સહન કોઈ ન કરીને રહે. હવે મને બધી જ એને ખબર પડી. મેં કીધું બા હું જાઉં, એ તો એકવાર ન કીધું દીકરા ઊભો રહી જા, દીકરા ઊભો રહી જા. એને એમ ન થયું બાને કે મારો દીકરો જાય છે. રોવાનો વારો આવી ગયો મારો, તણે હાવ રોવાનો વારો આવી ગયો.
હાય રે માં, આ તો સંદીપ છે. એ સંદીપ, એ સંદીપ, કા રોવે છે મારો દીકરો? એ તને કહું.
કઈ નહીં માસી, બસ એમ જ રહું છું. મારા ઘરની હાલત કેવી થઈ ગઈ કે એની નજર લાગી ગઈ કોણ જાણે, આવું બધું થઈ ગયું આજે.
એ તું કા રોવે? તું કાંઈ બેહી ગયો ઈ કે ને? હે, તને કહું છું, તું કેમ અહીં બેહી ગયો છે?
માસી, મંગુ માસી, મેં મારી બાને કીધું કે બા હું જાઉં, હવે આંગળે નહીં ચડું, તો મારી બાએ એકવાર એમ ન કીધું કે ના છોકરા એમ ન બોલાય તારાથી. હું થઈ ગયું હે મંગુ માસી, એને હું થઈ ગયું હે? મારું બહુ મને દુઃખ થાય છે, બહુ જ દુઃખ થાય છે.
અરે માં, ઈ માં કહેવાય દીકરા, તને નથી ખબર, મોટી હવે ખબર નહીં ને હું પીવરાવી દીધું ને એને દીખા રાખે એને હમણાં તો બહુ ઓલું કરે ત્યાંથી આવ્યા ને પછી દીકરા તારી બહુ હારી કહેવાય, ત્યાં હાઈસવાન રાખ્યા, નકર આને કોઈ રાખે નહીં હો. હાસું કહું ભાઈ, બહુ ઉપાધિ કરાવે છે. મારી બહુ એ જ કહેતી હતી કે બા જોતા ખરી બિસાડી કેવી હારી કહેવાય, એક તો ભગવાને સારું કર્યું એ નથી જોતા કે હાલો આપણે એની સેવા કરીએ, ઓટાણે આપણે ધ્યાન રાખીએ તો બિસાડી 9 મહિના વયા જાય ને હારામ, ભગવાન અસલ હેલ્ધી છોકરું દઈ દે અસલ રાપડા જેવું, પણ એ કઈ નંબરે અટાણે આવી ઉપાધિ કરાવે ઈ છોકરીને, તમારે પછી હેરાન થવાનો વારો આવ્યો, લોહી ઘટી જાય માં પછી ઉપાધિ કરે એટલે છોકરીઓ. તું મારો દીકરો એને હાસવીને લઈ જા સિટીમાં ને શાંતિથી રહ્યો ને અહીં હમણાં આવવાનું કરતા જ નહીં. હું તો તમને હાસી વાત કરું ભાઈ.
હવે માસી હું પગલું ન મૂકું, હવે કોઈ દી ન મૂકું. હવે બધુંય જોવાઈ ગયું મારે, બધુંય જોવાઈ ગયું છે કે કેવું કરે છે ને કેવું નહીં મારી ઉપર, બધુંય મેં જોઈ લીધું છે.
આમ જો દીકરા, હાઈલા રાખીએ છે ને મગજ જઈ આપણે ક્રોધ સડે ને ત્યાં આપણે જોતા નથી, આપણા આંખો ને આપણા કાન બધું બંધ થઈ જાય, એક જીભ જ હાઈલા રાખે. આપણે જ્યાં ક્રોધ આવે ને તો એટલું તો સમજી લે, એટલે બધા અત્યારે છે ને ક્રોધ ઉપર છે, એટલે છે ને તું મારો દીકરો છે ને જરાય ઓલું કરમાં રડમાં હાઈલા રાખે, તો કહું સુખ દુઃખ આવ્યા રાખે હો.
કેટલુંક સહન કરું માસી, કેટલુંક સહન કરું? હું નથી કરી શકતો. મારી સોનલે કેટલું સહન કર્યું એ મને હવે ખબર પડી, હવે ખબર પડી. હમણાં સોનલ આવે ને એટલે અહીંથી નીકળી જ જવાના છે. એક મિનિટ હું અહીં નથી રહેવાનું.
મને એમ એક વિચાર થાય કે બાઈ એક વાર ન કીધું કે દીકરા તું ઉઠ, દીકરા તું ઉઠ.
ભૂઠી પડ ભૂઠી. દીકરો વયો ગયો વાં ધોડીને તોય વાહે ન ગઈ કે હાલ હું મારા દીકરા પાસે જાઉં. તને હરમ નથી થતી, તને હરમ નથી થતી? ગાંઠેકના જમાઈને ગોતવા ગયા છે ઓલા બે, તને એમ નથી થયું કે હું જાઉં? તું જોતો ખરી, તારું દિલ કેમ આવું થઈ ગયું? તને કીની આવું પીવરાવી દીધું એ તો મને કે. હા, હદ કરી નાખી હો તે, હદની બહાર કરી નાખી છે.
બા એ ભાભી, છેલ્લી વાર કહું છું, કાન ખુલ્લા રાખીને સાંભળી લેજો. મારા સંદીપને કંઈ થયું અને કાંઈ પણ થયું ને એટલે તમે હાજા નહીં રહીએ તમારા ટાટિયા, એટલું યાદ રાખી લેજો બેયના. બહુ તમે હેરાન કર્યા, બહુ ન કઈ આવી રીતે ન વયા જાય. મને કેવું રડવું આવે. મારા મમ્મી પપ્પા ભાગી અને મોટા ભાઈ ત્રણે એને ગોતવા ગયા અને તમે અહીંયા ઊભા શાંતિથી. તમને કંઈ નથી કે મારો દીકરો અહીંયાથી ઘર મૂકીને ભાગી ગયો. હદ છે, મારી જિંદગી બરબાદ કરવા જ માગો છો ને તમે બે જણીઓ. શાંતિ રાખી લેજો, તમને કહી દઉં પહેલાં હું.
એ હા હામું કોઈ આવી રીતે તોડે બોલે, બોલ બોલ કરતી, બોલ બોલ કરતી, તું વઈ જા જા, કંઈ કામ નથી અમારે તમારું અહીંયા વાતું કરતા. અહીંયા આવીને બાંધણા કર્યા ને પોલીસ સ્ટેશન બોલાવ્યું ને કંઈ હારા લાગીએ? કંઈ સમજાય તને કે એમાં હારા લાગીએ કે ન લાગીએ? ખોટે ખોટી ઉપાડા લઈને ઊભી દીધી કારણ વગરની.
કીનીએ હું ઉપાડા લીધા એ તને નથી ખબર? ઉપાડા ઉપાડા કરતી. આ મોટી વહુએ ઉપાડા લીધા. સોનલની તો અમને મૂકવા આવ્યા હતા. એનું ઘર થાય, એનોય હક થાય, કીવે ન આવે? તમે ત્યાં કેમ જાવશો? હવે તમને એમ રાખે તો જોજો સોનલ.
કંઈ નહીં ન રાખે તો અમારું આ ઝૂંપડું સારું છે, અમારે એને ઘેર જઈને પડવું નથી ને રહેવું નથી હો. ભાભી શરમ કરો શરમ. આવી આવી વસ્તુ તો કોઈ આવી કરે જ નહીં. તમે કરી ને એવી તો અમુક જ કરતા હશે, બાકી આવી વસ્તુ કોઈ કરે જ નહીં. હરમ કરો કે મેં માફ કરી દીધા, હરમ કરો. પાછા તો કે કામ કરવા હાટુ માફ કરી દીધા. કામ તો હું કામવાળી ત્રણ રાખવી લઉં, એક નહીં હો. એટલું તમે યાદ રાખો. શરમ કરો શરમ. આવી બધી વસ્તુ કરતા શરમ ના આવી? બુદ્ધિ ના આવેલી તમારી કે મારે છોકરા છે, મેને છોકરું છે પેટમાં, એટલી બુદ્ધિ ના આવેલી તમને? એ ન હાલતી અમારી બુદ્ધિ. તમારે બધા રૂપિયાવાળા રહ્યા ને બુદ્ધિ હાલે, અમારી ન હાલતી. તો શું કરી લે હો તમે હવે? લે, અમારી બુદ્ધિ ન હાલતી. હા, પણ કારણ વગરનું લોહી પીને ઉપે આવું નહીં. તમને ન ગમતું હોય તો ખોટે ખોટું અમારા ઘરમાં બાંધણા ન કરાવવા હો, પહેલાં કહી દઉં તમને. ઝીણકાવો દીકરાને વહેમાં કરી લીધો મારા સંદીપને ને પાછી તો તું હાવ ઓલું કરે છે. લે, અમે કંઈ તને કહીએ ન્યા વાતું કરતી કોઈ દી અમને કહેવા ન થયા તને ખોટે ખોટી. જાઓ તમારે જાવું હોય ન્યા, અમે ત્યાં આંગણું નહીં સડીએ તમારું. તમે આંગણું નહીં સડો ને અમારું, અમે તમારું આંગણું નહીં સડીએ, એટલું યાદ રાખી લેજો હો. તારા હહરા ના હોય ભલે આવે, એને બહુ છે તારો કે મારી સોનલ વો, મારી સોનલ વો, ભલે નહીં આવે તો ભલે રીએ, કંઈ અમે ના નથી પાડતા, અમે સુખીથી રહેવું હો. મારે મોટી વહુ છે, મારે કંઈ ઓલું નથી ને મારે એની છોકરાય છે. કાલ સવારે તારું શ્રીમત હે નહીં આવીએ તમે કેમ પ્રસંગ કર્યો એ ત્યાં તમે જોઈ લ્યો. તમને બુદ્ધિ નથી હાલતી કે તમારે પ્રસંગ છે, તમારે જરૂર પડીએ, એટલું યાદ રાખજો.
નહીં કંઈ કોઈ કંઈ કરે તારું પ્રસંગમાં. હા, મા બાપ છે એ વાંધો નથી, પણ બધુંય કરવું પડે ઘેર અહીંયા હારે, એટલું યાદ રાખજે સોનલ. હા, તને નથી ખબર, તારે બધાની જરૂર પડશે. અરે બા, એટલે તમે આવું કરો કાં કે મારે હમણાં શ્રીમત આવે એટલે મારી જરૂર પડશે, એટલે મારે કંઈ ધામધૂમ નથી કરવાની જરૂર. જે રીતે વિધિ રીતે થતું હોય એ રીતે અમે કરી લેવું, કંઈ કોઈને તેડાવવાની જરૂર નથી. એટલું તમે યાદ રાખજો. મને બધી ખબર છે કે પ્રસંગ કરીશ એટલે બધું આ પાછું થવાનું જ છે. ઝઘડા ઝઘડા મને પસંદ જ નથી. અને બા, તમે સાંભળી લેજો, અંતે તમે મારી પાસે ના આવો ને તો મારું નામ સોનલ ટળી જાય, એટલું યાદ રાખી લેજો. હો, તમને ખબર પડશે. જારવો તમે, હું બાપુજીને તો હારે લેતી જ જવાની છું, અહીંયા રાખવાની જ નથી, કેમ કે એને મારે જરાય હેરાન કરવા જ નથી. તમને બધું અહીંયા છે ને તો અહીંયા રહ્યો તમે અને બધું સંભાળો ને કરો તો ખબર પડે. છેલ્લી વાર કહું છું, હું જાઉં છું ને હવે કંઈ પણ થયું ને મને મારા સંદીપને એટલે તમે જોઈ લેજો. હા, રૂપિયાવાળા રહ્યા ને કંઈ નહીં થાય, કંઈ નહીં ગયો હોય ક્યાંય, ત્યાં જઈએ ને વયા જાવ ઘેર. બીજું હું ન્યા તમારું ઘર ન્યા ને અમારું ઘર અહીંયા, બીજું હું એમાં ઓલું કરવાનું હોય.
અરે હું મૂંગું રહેવું કે મારી ઝાપટ મારું હવે તને હું એક સડાકો?
મને ઝાપટ મારી તમે, મને ઝાપટ કેમ મારી? અરણમાં બાપુજી, તમારાથી બાને કેમ મરાય? શું કરવા બાને માર્યું? હે, બાને શું કરવા માર્યું તમે? તમે ન મારી હગો બાને, શું કરવા માર્યું? બાઈએ હું તમારું બગાડ્યું તે તમે એમને ઝાપટ મારી લીધી? બાપ દીકરો બે હરખા થઈ ગયા તમે. ભલે મારી, જરૂર છે, કવરાવી દીધા. હાવ ખોટા, હાવ ખોટા ઓલા કરે, ન હોય એવા કર્યા જ રાખે, ન હોય એવા કર્યા જ રાખે, ઢંગ ખોટે ખોટા કારણ વગરના. જાઓ, તમારે તમારે જવું છે ને સોનલ વહુ પાસે ઘેર ન્યા જાઓ, તમને બહુ છે ન્યાનો, જાઓ ન્યા રહ્યો, ખવડાવે પીવરાવે રીએ તો ખબર પડે તમારી.
તારે હજી એક ઝાપટ ખાવી લાગે નહીં?
બાપુજી, હવે રેવા દ્યો ને, ભલાઈ તમારી બાપુજી. હવે તો હું થાકી ગઈ, હું જાઉં છું બાપુજી. હાલો ને તમે, હાલો, ભલાઈ તમારી. સંદીપ તો ગયા છે, હવે અમે જઈએ. બાપુજી, મને આશીર્વાદ આપો, નકર હાલો તમે ભેગા. જો બાપુજી, તમે મને હાજી વહુ માનતા હોય ને, વહુ નહીં દીકરી માનતા હોય ને, તો તમે બા પાસેથી આવતા રહ્યો ને બારે મારો માં, તમારી ભલાઈ બાપુજી.
બસ દીકરી, આવતો રહ્યો. એને તો બધો ઢંગ જ હુજે છે, ઢંગ જ હુજે છે. તમે જાઓ, હું અહીંયા શું હો.
બાપુજી, આશીર્વાદ આપો કે સુખ શાંતિથી અમારું બધું કામ પતી જાય, બસ એટલા આશીર્વાદ આપો અમને.
બસ મારા આશીર્વાદ છે સોનલ બહુ કે તમે ખુશ રહ્યો બે. બસ હું તો એમ જ કહું, અહીં પગલું ન ભરતા, જો દુઃખી થવું હોય તો અહીં પગલું ભરજો, બાકી અહીં આવતા નહીં, તમારી ભલાઈ.
આવજો બાપુજી, મન થાય તો અહીંયા આવજો તમે હો. આવવાનું જ છે ત્યાં અને બાપુજી.
હા મારી દીકરી, તારું ધ્યાન રાખજે અને છે ને મારા સંદીપનું ધ્યાન રાખજે હો બહુ, અને મારા દીકરાનું ધ્યાન રાખજે. હવે હું ન્યા સુધી નહોતો આવતો, અને ધ્યાન રાખજે તું.
હા બાપુજી, જય શ્રી કૃષ્ણ. હું જાઉં છું બાપુજી, કંઈ પણ કામ હોય તો ફોન કરી દેજો. એવું કાંઈ રાખતા નહીં કે હું કેમ સોનલ વહુને ફોન કરું. અને તમે મને ફોન કરી દેજો કંઈ પણ કામ હોય ને તો.
જોતા ખરી, મારી વહુ કેવી ડાહી છે, પણ આની બધાએ હેરાન કરી નાખી હતી, હેરાન મારી વહુને.
બાપુજી આવજો, બાપુજી ધ્યાન રાખજો, બાપુજી તમારી તબિયતનું ધ્યાન રાખજો બાપુજી. અને
આવજો સોનલ વહુ, ધ્યાન રાખજો તમે તમારી તબિયતનું ધ્યાન રાખજો હો.
ડોહો તો જો રોવા બેઠો ને રોવાનું શું હોય ત્યાં? ને ઘેર ગયા કઈ થોડા વિદેશ ગયા? હક થઈ ગયું ગયાથી ખવડાવી દીધા હતા. અમારા ઘરમાં ઝઘડા કર્યા હતી, હારા લાગે? મારા બે માણસના બાંધણા કરે એવા કારણ વગરના. જા ઘેર, ખબર પડે એકલી કરતો અમારે બધાયનું ઓલું કરે હતી, ખબર પડવાની છે. ઘેર જા પછી. હવે હું ન્યા રોવા બેઠા, ત્યાં ઘેર ગયા છે, ત્યાં કંઈ થોડા કંઈ ક્યાંય વયા ગયા વાતો કરતા. હાલો ઊભા થાવ ત્યાંથી, ચા પાણી પી લો હવે. વહુ સા કરીને હરખોથી માથું દુખે હાવ હવે તા માથું દેવું સૈડું સા કરીને તો પીએ. અને તેને મોટો તા ગયો ત્યાં તીનો ન કરતી, તારો મારો ને તાર હરાન પીવો હોય તો કઈ ન કર. આપણા બેયનો છે ને સા કરી નાખ. મારી દીકરીને તું કંઈ ઉપાધિ ન કરતી હો. છોકરા હું તા બિસાડા એ થાકી ગયા હે નહીં હું તા હે. હારું મારી દીકરી સા કરી નાખ તું, ને હું છે ને તારું ઓલું ખાઉં ને નાસ્તો તે છે ને હમણાં લેતી આવું હો, તો તને કરી દઉં, પછી ખાઈ લે તું, ખાલી સા મૂકતી થા. હા બા, એમ કરો તમે લેતા આવો તો હું સા કરી નાખો, પી લઈ. બાપુજીને પૂછ લ્યો પીવો કે નહીં, પછી વધી જાય તો આપણે ખોટું દૂધ નાખ દેવું ને. તમારે પીવો સા?
મારે નથી પીવો, મારે કંઈ નથી કરવું. તમને ઓલા ગયા તો સા પીવો ઉકલે. બુદ્ધિ હાલે કે નહીં, બુદ્ધિ હાલે કે નહીં? વયા ગયા તો હવે તમારે સા પીવો.
તમારે પીવો કે નહીં કયો ને, ખોટી ભેજામારી કરતા પછી ખોટે ખોટો નાખી દેવો પડે કારણ વગરનું દૂધ. ત્યાં જો મોંઘું અટાણ આપણે માન લઈને હલવીએ છે, એટલે કહું છું પીવું છે સા તો કરે વધારે. બહુ હરખો જવાબ દ્યો ને, રોગા બોલો નહીં તી.
કીધું નથી પીવો, પછી શું છે હવે? હું બોલ બોલ કરે, નથી પીવો કહું ને.
કંઈ નહીં વહુ, એ નથી પીવો, આપણો બેનો કર એ છોકરાને સાદું પીવાય તો કર, બાકી ન કરતી હો. જા મારી દીકરી. હા બા, તો વાંધો નહીં, હાલો તો હું સા કરી નાખું ને તમે લઈ આવો. બહુ ભૂખ લાગી હા, પેટમાં કંઈક થાય હમણાં, ક્યાં કંઈ ખાવાનું થી હો ને બા. હું જાઉં સા મૂકી આવું. હા જા મારી દીકરી. ઊભા થાવ, હું રોવો છો ન્યા ન થારા લાગતા ન્યા રડોતી નત કઈ ન્યા ગાયમ વયા ગયા.
તને અટાણ નહીં ખબર પડે, તું જોજે. તે કાઢી મૂક્યા છોકરાઓને, પણ તું જોજે, તને નથી ખબર અટાણે.
હા, મેં નથી કાઢી મૂક્યા, એની રીતે ગયા ને એની રીતે આવીએ, કંઈ અમે કંઈ એને કીધું નથી. હમ.